જ્યારે બહેનોએ પોતાનો ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવી આ વેળાએ લાગણી સભા દ્રશ્ય પણ સર્જાયા હિન્દુ ધર્મમાં ભાઈ બહેનના પવિત્ર બંધન સમા રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે જેલમાં સજા ભોગવી રહેલ કેદીઓ પણ આ તહેવારથી બાકાત રહે નહીં તે માટે પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કેદી ભાઈઓને પોતાની બહેન રાખડી બાંધી શકે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સવારે આઠથી બપોરના એક વાગ્યા સુધી કેદી ભાઈઓને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી પોતાનો ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે નિર્વાહ કરે તેવી

જેલમાં રહેલ બંધીવાનો તેઓની બહેનો સાથે બહેનો પાસે રાખડી બાંધવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના પછી અશ્રુભી જે વ્યવહારો છે જો એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંધીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે તરીકે રહે એના માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે વીર સ્વરૂપે જે અમારા ડોક્ટર કેલ એન રાવ સાહેબ છે જેલોના વડા તેઓની સૂચના હતી બંધીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે તો વીર પસલી સ્વરૂપે આજ રોજ આપણે બહેનોને ફૂલ છોડ આપીએ તો વડોદરા મધ્ય જેલ તરફથી અમે એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે તમામ બંદીવાનો પોતાની બહેનોને વીર સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે જેથી પર્યાવરણનો અનોખો સંદેશ પણ જઈ શકે કઈ યાદ નહીં બોલ હાજરી નથી બોલ રાખડી બાંધી મીઠાઈ બસ એને ભગવાન કરે જલ્દી થી ઘરે લાવી દે હા તુલસી નો છોડ આપ્યો તુલસી એક લક્ષ્મી માં નું સ્વરૂપ છે એ અમને આપ્યું એ ઘરે લઈ જાય છે विष्णू भगवान ने लक्ष्मी माता जल्दी जलदी माहिती घरे लाई मीता